તો અમદાવાદના બાપુનગર વિસ્તારમાં ટોઈંગ ક્રેનનો ધીકતો ધંધો સામે આવ્યો છે.
લાઈવ દ્રશ્યો આપણે બતાવીશ કે જે કહેવાય છે અહીંયા ક્રેન નંબર છે G J zero one R U zero દસ એકાણું નંબરની ક્રેન છે. અત્યારે હાલ ઊભા છે સરદાર મોલ ખાતે. આપણે સાથે શું નામ છે આપનું ભાઈ?
જયેશભાઈ.
આપ ક્યાંના વતની છો અને અહીંયા કઈ જગ્યાએ તમારું પાર્કિંગમાં ગાડી પડી હતી?
હું નાના ચલો સામે ગાડી, મારા અર્જન્ટ કામ હતું, ઉપર ગયો તો રોડ પર ગાડી પડી હતી મારી.
હા, ઓકે. ગાડી પડી હતી, શું શું હાલતમાં ગાડી? લોક મારેલું હતું કે ખુલ્લી?
હા, લોક મારી દો, લોક મારી દો, લોક મારી.
લોક માર્યું હતું. પછી શું થયું?
ભાઈ, પેલા ભાઈને મેં ફોન કર્યો એટલે ભાઈ કે અહીંયા સામે આવી જાઓ, ત્યાં અમે નહીં આવ્યા, એટલે મને અહીં બોલાવ્યો.
હા, પછી? હા, પછી તમારે દંડ આપ્યો?
પછી કે પાંચસો
તમને પાવતી આપી કે પાવતી નથી આપી?
ના, પાવતી નથી આપી.
કેટલા પૈસા આપે તમે?
ત્રણસો રૂપિયા,
ઓકે બેન, ભાઈ પાર્ટી સામે છે, સાક્ષી છે, એ ભાઈ એવું કહે છે કે મેં ત્રણસો રૂપિયા આપે છે.
હા, અમે લીધા નથી ત્રણસો રૂપિયા.
તમે ગાડીમાં છો, તમને ખબર નહીં હોય, પણ તમારા માણસ તમારા માણસ ક્યાં જો?
હું ગાડીમાં જ હતી અહીંયા, બરોબર?
આ ભાઈ છે.
પૈસા અમે લીધા નથી,
ભાઈ કેટલા પૈસા? ઓ ભાઈ, તમે લોક ખોલ્યું છે? પાવતી પાવતી તમે જોઈ? આ ભાઈએ પાવતી ભરી તો લોક કેમ ખોલ્યું? તમે લોક કેમ ખોલ્યું?
મેં પૈસા નથી લીધા સાહેબ.
એમને પૈસા નથી. ભાઈ કેટલા પૈસા આપે છે?
ત્રણસો રૂપિયા આપ્યા.
ત્રણસો રૂપિયા આપે છે.
હા,
ત્રણસો રૂપિયા આપવામાં આવે છે અહીંયા. જે કહેવાય છે હાલ અત્યારે હાલ ક્રેન નંબર દસ, પ્રાઇવેટ દસ નંબરની ક્રેન છે. આ અધિકારી પણ મધુબેન ચાવડા આપણી સાથે જો અહીંયા જોડાયેલા છે.
પૈસા લીધા નથી એમની જોડે.
પણ આ કસ્ટમર, આ ભાઈ જૂઠું બોલો છો? ભાઈ તમે જૂઠું બોલો છો?
નહીં, ત્રણસો રૂપિયા મેં આપ્યા.
તો હવે અમે દ્રશ્યો બતાવીશું જેમાં મહિલા કર્મચારી મધુબેન ચાવડાની હાજરીમાં વાહન ચાલક પાસેથી ત્રણસો રૂપિયા લેવામાં આવી રહ્યા છે. વાહન ચાલકે પાંચસો રૂપિયા આપ્યા, જેમાંથી ત્રણસો રૂપિયાનો તોડ કરીને બસો રૂપિયા વાહન ચાલકને પરત આપવામાં આવે છે, જે દ્રશ્યો કેમેરામાં કેદ થયેલા જોવા મળી રહ્યા છે. ઘટના સ્થળે મીડિયા પહોંચતા જ ગભરાયેલા કર્મચારીઓએ રૂપિયા લેવાનો ઇનકાર કર્યો છે. ઘટનાથી ગભરાયેલા મહિલા કર્મચારીએ વાહન ચાલકના કાર નંબર પરથી વાહન ચાલકને પાંચસો રૂપિયાનો પેડ મેમો સેન્ડ કર્યો છે. જો કર્મચારીઓએ રૂપિયા લીધા જ નથી તો પછી સૌથી મોટો સવાલ એ થાય છે કે પાંચસો રૂપિયાનો પેડ મેમો વાહન ચાલકને મોકલ્યો કેમ? પોતાની નોકરી ખતરામાં આવતા ટોઈંગ કર્મચારીએ બસો રૂપિયાની ખોટ કરી પાંચસો રૂપિયાનો પેડ મેમો આપતા અનેક સવાલો ઉદ્ભવી રહ્યા છે. ત્યારે સવાલ એ થાય છે કે શું આ ઉઘરાણું વહીવટદાર સવજી ચૌહાણ સુધી પહોંચે છે કે પછી ટાર્ગેટ પૂરો કરવા કર્મચારીઓ જનતાને લૂંટી રહ્યા છે? તો અગાઉ પણ એ જ ડિવિઝન પોલીસ એ જ ડિવિઝન પોલીસ સ્ટેશનનો પોલીસ કર્મચારી લાંચ લેતા કેમેરામાં ઝડપાઈ ગયો હતો.